હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું Kurkuri Bhindi, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો જોઈએ કેવી રીતના બને છે ક્રિસ્પી અને Kurkuri Bhindi. Kurkuri Bhindi બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ જેટલા ભીંડા લીધેલા છે. ભીંડાને મેં એકદમ સાફ રીતે ધોઈ અને તેને લૂછી લીધેલા છે. હવે આપણે તેને કટ કરી લઈશું. અને જે તેના વચ્ચે બી હશે તે કાઢી લઈશું. જો બી રહેશે તો આપણી ભીંડી ક્રિસ્પી અને કુરકુરી નહીં બને. આ રીતે બધા ઊભા સમારી લઈશું. જો મોટી ભીંડી હોય તો તમે બે પાર્ટમાં પણ કરી શકો છો. હવે આપણે આ ભીંડીમાંથી આ રીતના બધા બીજ કાઢી લઈશું. આપણે બધી ભીંડી કટ કરી લીધી છે અને તેમાં જે બી હતા તે કાઢી લીધેલા છે અને આ રીતે પાતળી સ્લાઈસ બનાવી લીધેલી છે. હવે આપણે ભીંડી માટેનો મસાલો તૈયાર કરીશું. હવે આપણે કુરકુરી ભીંડી માટેનો મસાલો તૈયાર કરી લઈશું. સૌપ્રથમ આપણે એક ચમચી મીઠું એડ કરીશું, હાફ ચમચી હળદર એડ કરીશું, ત્યાર પછી બે ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. તમને જો તીખું વધારે પસંદ હોય તો તમે તે પ્રમાણે એડ કરી શકો છો. ત્યાર પછી બે ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. ચપટી આપણે હિંગ એડ કરીશું. હાફ ચમચી ગરમ મસાલો એડ કરીશું. હાફ ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. હાફ ચમચી આપણે આમચૂર પાવડર એડ કરીશું. આમચૂર પાવડર નાખવાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે.
આપણે આ બધા મસાલો એકદમ સરસ મિક્સ કરી લઈશું. ત્યાર પછી તેમાં આપણે અડધા લીંબુનો રસ પણ એડ કરીશું. ત્યાર પછી આપણે એક ચમચી તેલ એડ કરીશું. ત્યાર પછી આપણે ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. ભીંડીને વધારે ક્રિસ્પી અને કુરકુરી બનાવવા માટે આપણે બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશું. તમે ભીંડો કેટલો લીધો છે તે પ્રમાણે બધા લોટ અને મસાલા એડ કરી શકો છો. હવે આપણે બધા લોટ મિક્સ કરી દઈશું. આ બધા ભીંડાના સ્લાઇસ તેમાં એડ કરી દઈશું અને તેમાં મિક્સ કરી લઈશું. એકદમ ભીંડામાં લોટ કોટ થઈ જશે. આપણે ત્રણથી ચાર મિનિટ માટે ભીંડાને લોટમાં એમનેમ રહેવા દઈશું. ભીંડામાં થોડું ઘણું પાણીનો ભાગ રહેલો હોય છે અને મીઠું અને લીંબુ પણ એડ કરેલું છે, જેથી બધો લોટ તેમાં કોટ થઈ જશે. એકાદ ચમચી જેટલું પાણી એડ કરી અને હાથેથી બધા ભીંડા મિક્સ કરી લઈશું, જેથી વધારાનો જે લોટ છે તે સરસ રીતે કોટ થઈ જાય. મેં અહીં એક પેનમાં તેલ ગરમ કરવા માટે રાખી દીધેલું છે. આપણે આ ભીંડી હાઈ ફ્લેમ ઉપર તળીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે થોડી થોડી ભીંડી બધી આ રીતે એડ કરતા જઈશું અને એકદમ સરસ આપણે ભીંડીને ક્રિસ્પી તળવાની છે.
તમે હોટલ અને રેસ્ટોરન્ટમાં આ ભીંડી કદાચ ખાધી જ હશે, પણ આ રેસીપીને તમે એક વખત ઘરે પણ જરૂરથી ટ્રાય કરજો. આપણે આ ભીંડીને એકદમ સતત ચલાવતા રહીશું, જેથી આપણી ભીંડી એકદમ સરસ ક્રિસ્પી અને કુરકુરી બને. આપણી આ ભીંડી એકદમ સરસ ક્રિસ્પી તળાઈ ગઈ છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આ રીતે આપણે બીજી બધી પણ ભીંડી તળી લઈશું. તમે જોઈ શકો છો, આપણી Kurkuri Bhindi એકદમ સરસ તળાઈ ગઈ છે. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો તમે તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણી Kurkuri Bhindi એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી સરસ ક્રિસ્પી બનેલી છે. તમે જ્યારે પણ આ Kurkuri Bhindi બનાવો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારી ગેસની ફ્લેમ કેટલી ફાસ્ટ છે, ધીમી છે. જો તમારી ગેસની ફ્લેમ વધારે પડતી ફાસ્ટ હશે તો ભીંડી દાઝી જશે. એટલે જો વધારે ફાસ્ટ હોય તો તમારે મીડિયમથી થોડું વધારે ભીંડીને તળવાની રહેશે. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી ક્રન્ચી Kurkuri crispy Bhindi. આ રેસીપીને તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો.